નમસ્કાર. આજે આપણી ચર્ચાનો વિષય બહુ જ રસપ્રદ છે. શ્રોતાએ જે સ્ત્રોત મોકલ્યા છે એનું કેન્દ્રબિંદુ છે કૃષિ પ્રગતિ, ફેબ્રુઆરી માસના ખેતીકાર્યો અને પાક વ્યવસ્થાપન. અને આ સ્ત્રોતો જોતા એક વાત તો તરત જ મગજમાં આવે છે કે ફેબ્રુઆરી મહિનો ખેડૂતો માટે કોઈ સામાન્ય મહિનો નથી.
બિલકુલ નહીં.
એવું લાગે છે કે જાણે એક જ સમયે બે મોરચે લડવાનું છે.
હા, તમે જે બે મોરચા શબ્દ વાપર્યો ને, એ એકદમ એકદમ સચોટ છે.
એક તરફ આખી સિઝનની મહેનત, એટલે કે શિયાળુ પાકની લણણીની તૈયારી, અને બીજી તરફ ઉનાળુ પાક માટે નવી વાવણીની ઉતાવળ.
બરાબર. એટલે જ કૃષિની ભાષામાં અમે આ સમયને સંક્રમણનો સમય કહીએ છીએ.
સંક્રમણનો સમય.
હા, આ એક એવો પુલ છે જે શિયાળાની મહેનતને ઉનાળાની આશા સાથે જોડે છે. અને આ સમયમાં લીધેલા નાના નાના નિર્ણયો પણ એમ સમજો કે આખી સિઝનની સફળતાનો પાયો નાખે છે.
તો સમજવામાં સરળતા રહે એ માટે આપણે આખી ચર્ચાને બે ભાગમાં વહેંચી દઈએ. પહેલો ભાગ, નવી શરૂઆત.
એટલે કે ઉનાળુ વાવેતર. હા, ઉનાળુ વાવેતર. અને બીજો ભાગ સંચાલન અને લણણી, જેમાં ખેતરમાં જે પાક ઊભો છે એની વાત કરીશું.
સરસ. તો ચાલો નવી શરૂઆતથી જ વાત માંડીએ. સ્ત્રોતોમાં ઉનાળુ બાજરી, મગફળી, તલ, શાકભાજી ઘણા પાકો છે.
હા, યાદી લાંબી છે.
આપણે ધાન્ય પાકોથી શરૂ કરીએ. ઉનાળુ બાજરી. એમાં જાતોના નામ તો છે જ, જેમ કે GHB 558, 538 વગેરે. પણ મને જે વાત વધુ મહત્વની લાગી તે છે સમય અને પોષણ પરનો ભાર.
બરાબર.
વાવણી માટે 15 ફેબ્રુઆરીથી 15 માર્ચનો સમય અને હેક્ટર દીઠ 40 કિલો નાઇટ્રોજન અને 40 કિલો ફોસ્ફરસ પાયાના ખાતર તરીકે.
અને આ પાયાના ખાતરનો મુદ્દો ખરેખર બહુ જ નિર્ણાયક છે.
એવું કેમ?
જુઓ, આપણે કોઈ ઇમારત બનાવીએ તો એનો પાયો મજબૂત હોવો જરૂરી છે, બરાબર?
હા, ચોક્કસ.
બસ, આ ખાતર પાક માટે એ જ કામ કરે છે. બીજ જ્યારે જમીનમાં ફૂટે ત્યારે એને તરત જ ઊર્જા અને પોષણ જોઈએ. જો શરૂઆતમાં જ તેને નાઇટ્રોજન અને ફોસ્ફરસ મળે તો મૂળનો વિકાસ ઝડપી અને મજબૂત થાય છે. એક તંદુરસ્ત શરૂઆત પાછળથી આવતી ઘણી મુશ્કેલીઓથી બચાવે છે.
એટલે કે આ એક પ્રકારનું રોકાણ છે જેનો ફાયદો આખી સિઝનમાં મળે છે. સારું, આ તો થઈ ધાન્ય પાકોની વાત, જેને આપણે પોષણ આપીએ છીએ. પણ સ્ત્રોતોમાં કઠોળ પાકો માટે એક બહુ રસપ્રદ શબ્દ છે, નાઇટ્રોજન ફિક્સર્સ.
હા, નાઇટ્રોજન ફિક્સર્સ.
જાણે કે આ પાક જમીનને પોષણ પાછું આપતા હોય. ઉનાળુ મગ અને ગુવારના સંદર્ભમાં આનો ઉલ્લેખ છે. આ શું છે ખરેખર?
આ ખૂબ જ સરસ પ્રશ્ન છે અને આ ખેતી પાછળનું એક અદ્ભુત વિજ્ઞાન છે.
નાઇટ્રોજન ફિક્સર્સ એટલે એવા પાક જે હવામાં જે નાઇટ્રોજન છે એને જમીનમાં સ્થિર કરી શકે. હવામાં લગભગ 78% નાઇટ્રોજન છે, પણ છોડ એને સીધો નથી લઈ શકતા.
બરાબર.
તો મગ અને ગુવાર જેવા કઠોળ પાકોના મૂળમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયાની નાની નાની ગાંઠો બને છે. એટલે જ સ્ત્રોતોમાં બીજને રાઇઝોબિયમ કલ્ચરનો પટ આપવાની ભલામણ છે.
અચ્છા, એટલે એ બીજ માવજત એટલા માટે જરૂરી છે.
હા, આ બેક્ટેરિયા હવાના નાઇટ્રોજનને એવા સ્વરૂપમાં ફેરવે છે જે છોડ સરળતાથી લઈ શકે. આનાથી પાકને તો ફાયદો થાય જ, પણ જમીનની ફળદ્રુપતા પણ કુદરતી રીતે વધે છે.
વાહ, એટલે આ તો એક પંથ દો કાજ જેવું થયું. પાક પણ લેવાનો અને જમીન પણ સુધારવાની.
બિલકુલ.
મને એ પણ નોંધનીય લાગ્યું કે ઉનાળુ ગુવાર માટે મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવણીનું અંતર અલગ અલગ છે.
હા, એ સૂચન છે.
તો શું જમીન કે આબોહવાને કારણે આટલો ફરક પડી શકે છે?
ચોક્કસ. આ જ તો સ્થાનિક કૃષિ વિજ્ઞાનની સુંદરતા છે. દરેક વિસ્તારની જમીનનો પ્રકાર, ભેજ ધારણ કરવાની ક્ષમતા, તાપમાન બધું અલગ હોય. દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની જમીનમાં તફાવત છે. કદાચ એક વિસ્તારમાં છોડ વધુ ફેલાતો હોય તો તેને વધુ જગ્યા જોઈએ. આ નાની લાગતી ભલામણો વર્ષોના સંશોધન પર આધારિત હોય છે.
સમજાયું. હવે તેલીબિયા પાકો પર આવીએ, તલ અને મગફળી. ઉનાળુ તલ માટે ખાસ ચેતવણી જેવી સૂચના છે.
હા, ઉત્તર ગુજરાત માટે.
હા, કે ઉત્તર ગુજરાતના ખેડૂતોએ હેક્ટર દીઠ 16 કિલો સલ્ફર આપવું. બાકીના વિસ્તારો માટે આવું નથી. તો સલ્ફરનું તેલીબિયા સાથે શું ખાસ જોડાણ છે?
સલ્ફરને તમે તેલીબિયા પાકો માટેનું હીરો પોષક તત્વ કહી શકો.
હીરો તત્વ.
હા, જેમ પ્રોટીન બનાવવા એમિનો એસિડ જરૂરી છે, એમ તેલ બનાવવા માટે સલ્ફર ખૂબ જ જરૂરી છે. એ તેલ બનવાની પ્રક્રિયામાં સીધો ભાગ ભજવે છે.
અચ્છા.
જો જમીનમાં સલ્ફરની ઉણપ હોય તો દાણા તો બનશે, પણ એમાં તેલનું પ્રમાણ ઓછું રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની જમીનમાં કુદરતી રીતે સલ્ફરની કમી છે, એટલે ત્યાં આ ભલામણ કરાઈ છે.
બરાબર. એટલે કે માત્ર ખાતર નાખવું પૂરતું નથી, પણ કયું તત્વ કયા પાક માટે જરૂરી છે એ સમજવું પણ એટલું જ મહત્વનું છે.
સાચી વાત છે.
છેલ્લે શાકભાજીની વાત કરીએ. વેલાવાળા પાકો જેમ કે દૂધી, કરેલા, એના માટે ટપક સિંચાઈ પદ્ધતિને શ્રેષ્ઠ ગણાવી છે. પાણી બચે એ તો આપણે જાણીએ છીએ, પણ શું બીજો કોઈ ફાયદો પણ છે?
હા, પાણીની બચત તો મુખ્ય ફાયદો છે જ, ખાસ કરીને ઉનાળામાં. પણ બીજો એક મોટો ફાયદો છે રોગ નિયંત્રણ.
રોગ નિયંત્રણ, એ કેવી રીતે?
જુઓ, જ્યારે આપણે ખુલ્લા પાણીથી પિયત આપીએ ત્યારે છોડના પાંદડા અને વેલા ભીના થાય છે. ભેજવાળું વાતાવરણ ફૂગજન્ય રોગો માટે એમ સમજો કે સ્વર્ગ જેવું છે.
ટપક પદ્ધતિમાં પાણી સીધું મૂળમાં જ જાય છે, એટલે છોડનો ઉપરનો ભાગ કોરો રહે. આનાથી રોગોનો ઉપદ્રવ ઘટે છે, દવાનો ખર્ચ ઘટે છે અને પાકની ગુણવત્તા પણ સુધરે છે.
ઓહ, એટલે ટપક સિંચાઈ પાણી, પૈસા અને પાક ત્રણેયને બચાવે છે.
બિલકુલ.
તો આ તો થઈ નવી વાવણીની તૈયારી. હવે ચર્ચાના બીજા પડાવ પર જઈએ. જે પાક અત્યારે ખેતરમાં લહેરાઈ રહ્યા છે એમની માવજત અને લણણી.
હા, આ એ તબક્કો છે જ્યાં ખેડૂતની ધીરજ અને કુશળતાની સાચી કસોટી થાય છે. યોગ્ય સમયે યોગ્ય કામ કરવું બહુ જ જરૂરી છે.
તો શરૂઆત રોકડિયા પાકથી કરીએ. કલકત્તી તમાકુ. એમાં ખૂટણ એટલે કે ટોપિંગ કરવાની વાત છે અને એ પણ કેટલી ચોક્કસ.
હા, એકદમ ચોક્કસ માર્ગદર્શિકા છે.
કે ગુજરાત કલકત્તી વન જાતમાં 13-15 પાન રાખીને અને બીજી જાતોમાં 17-20 પાન રાખીને ઉપરની કૂપળ તોડી નાખવી. આ પાનની સંખ્યા આટલી બધી મહત્વની કેમ છે?
આ ખૂબ જ રસપ્રદ પ્રક્રિયા છે. જુઓ, છોડનો કુદરતી સ્વભાવ શું હોય? ફૂલ અને બીજ પેદા કરીને પોતાની વંશવૃદ્ધિ કરવાનો.
બરાબર.
જ્યારે આપણે ઉપરની કૂંપળ તોડી નાખીએ, જેને ટોપિંગ કહે છે, ત્યારે છોડની બધી ઊર્જા બીજ બનાવવાને બદલે પાંદડાના વિકાસ તરફ વળે છે. તમાકુમાં પાંદડા જ મુખ્ય ઉત્પાદન છે.
હા, સાચી વાત.
અને જાત પ્રમાણે પાનની સંખ્યા નક્કી કરવા પાછળનો હેતુ ગુણવત્તાનું સંચાલન છે. જો ઓછા પાન રાખીએ તો તે વધુ મોટા અને વજનદાર બને છે. વધુ રાખીએ તો કદમાં નાના રહી શકે. એટલે આ એક સંતુલન છે.
એટલે છોડની ઊર્જાને યોગ્ય દિશામાં વાળવાની આ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. હવે મસાલા પાકો પર આવીએ. અહીં મને એક વાત બહુ જ આકર્ષક લાગી.
કઈ વાત?
જીરુની કાપણી. સૂચન છે કે વહેલી સવારે કરવી. મને હંમેશા એમ થતું કે તડકો નીકળે પછી કામ શરૂ કરાય, તો પછી વહેલી સવારનો આગ્રહ કેમ? આ કોઈ પરંપરાગત માન્યતા છે કે એની પાછળ કોઈ વિજ્ઞાન છે?
આ પરંપરાગત જ્ઞાન પાછળ શુદ્ધ વિજ્ઞાન છુપાયેલું છે.
એમ?
હા, વહેલી સવારે વાતાવરણમાં ભેજ અને ઝાકળ હોય છે. આ ઝાકળને કારણે જીરુના નાજુક દાણા છોડ સાથે ચોંટેલા રહે છે. જ્યારે કાપણી કરીએ ત્યારે દાણા ખરી પડવાની શક્યતા એકદમ ઓછી થઈ જાય છે.
અચ્છા.
જો આ જ કામ બપોરના સૂકા વાતાવરણમાં કરીએ તો સહેજ હલનચલનથી દાણા ખરી પડે અને મોટું નુકસાન થાય.
વાહ! એટલે કે ઝાકળ એ કુદરતી ગુંદર જેવું કામ કરે છે. આ તો ખરેખર જાણવા જેવી વાત છે.
ચોક્કસ.
આવી જ એક ખાસ ટીપ લસણ માટે પણ છે. તેની સંગ્રહ શક્તિ વધારવા માટે કાપણીના 15 દિવસ પહેલા મેલિક હાઇડ્રેઝાઇડ નામની દવાનો છંટકાવ કરવાનું કહ્યું છે.
આ કેવું રસાયણ છે?
મેલિક હાઇડ્રેઝાઇડ એક ગ્રોથ રેગ્યુલેટર છે, એટલે કે તે છોડની વૃદ્ધિને નિયંત્રિત કરે છે. આપણે જોયું હશે કે ઘરમાં પડેલા લસણ કે ડુંગળીમાં થોડા સમય પછી લીલા ફણગા ફૂટી જાય છે.
હા, એ તો થાય જ છે.
બસ, મેલિક હાઇડ્રેઝાઇડનો છંટકાવ કરવાથી કંદની અંદરની આ ઉગી નીકળવાની પ્રક્રિયા અટકી જાય છે અથવા ખૂબ ધીમી પડી જાય છે. પરિણામે લસણ લાંબા સમય સુધી તાજું રહે છે અને તેની શેલ્ફ લાઈફ વધી જાય છે.
બરાબર. અને હવે બાગાયતી પાકો, ખાસ કરીને આંબો. સ્ત્રોતો કહે છે કે કેરી પાકવાના એક મહિના પહેલા પિયત બંધ કરી દેવું. આ થોડું વિચિત્ર લાગે છે.
હા, પહેલી નજરે વિચિત્ર લાગે.
આપણને એમ હોય કે ફળને વિકસવા માટે પાણીની જ જરૂર પડે, તો પછી પાણી બંધ કેમ કરવાનું?
આ પણ એક સાબિત થયેલી વૈજ્ઞાનિક ટેકનિક છે. જ્યારે ફળ પાકવાના તબક્કામાં હોય અને તેને પાણી ઓછું મળે, ત્યારે ફળ પોતાની અંદર શર્કરા એટલે કે ખાંડનું પ્રમાણ વધારે છે. સરળ શબ્દોમાં કહીએ તો કેરી ઓછી પાણીવાળી અને વધુ ગળી બને છે. તેનાથી ફળનો સ્વાદ, સુગંધ અને ગુણવત્તા ત્રણેયમાં સુધારો થાય છે.
અદ્ભુત! તો આપણે વાવણી, માવજત અને કાપણીની ઘણી ઝીણવટભરી ચર્ચાઓ કરી. પણ આ બધાની સાથે ફેબ્રુઆરીમાં સાવચેત રહેવું પણ જરૂરી છે.
હા, ખૂબ જ જરૂરી છે.
સ્ત્રોતોમાં રોગ અને જીવાત અંગે કેટલીક ચેતવણીઓ છે, જેમ કે ઘઉંમાં ગાભામારાની ઈયળ અને બટાટામાં સુકારા રોગ, ખાસ કરીને જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે.
બરાબર.
આ વાતાવરણ અને રોગો વચ્ચે શું સંબંધ છે?
સંબંધ ખૂબ જ સીધો છે. વાદળછાયું વાતાવરણ એટલે હવામાં વધુ ભેજ અને ઓછો સૂર્યપ્રકાશ. આ પરિસ્થિતિ ફૂગના વિકાસ અને ફેલાવા માટે એકદમ અનુકૂળ છે. બટાટાનો સુકારો હોય કે જીરુનો કાળિયો, આ બંને ભયંકર રોગો ફૂગથી થાય છે.
એટલે વાદળછાયું વાતાવરણ એમના માટે ગ્રીન સિગ્નલ જેવું છે.
બરાબર. એમના માટે રેડ કાર્પેટ પાથરી દે છે. તેથી જ સ્ત્રોતોમાં ખાસ ચેતવણી આપી છે કે આવા વાતાવરણમાં સાવચેત રહેવું અને જરૂર પડે ફૂગનાશકનો નિવારક છંટકાવ કરવો.
એટલે કે રોગ આવે એની રાહ નહીં જોવાની.
બિલકુલ નહીં. રોગ આવ્યા પછી ઉપચાર કરવા કરતાં તેને આવતો અટકાવવો હંમેશા વધુ સારો અને સસ્તો ઉપાય છે.
ચોક્કસ. તો આ આખી ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ થાય છે. ફેબ્રુઆરી મહિનો ગુજરાતના ખેડૂત માટે માત્ર કેલેન્ડરનું એક પાનું નથી.
ના, જરાય નહીં.
તે વ્યસ્તતા, નિર્ણયો અને બેવડી જવાબદારીઓનો એક આખો દોર છે. એક તરફ શિયાળાની મહેનતને સમેટવાની છે, તો બીજી તરફ ઉનાળાની આશાના બીજ રોપવાના છે.
સાચી વાત. એક અદ્ભુત સંતુલનનો ખેલ છે અને આ સંતુલન સાધવા માટે હવે માત્ર પરંપરાગત અનુભવ પૂરતો નથી. તમે જોયું હશે, દરેક પાક માટે કેટલી સૂક્ષ્મ માહિતી આપી છે. ખાતરનું પ્રમાણ ગ્રામમાં, વાવણીનું અંતર સેન્ટીમીટરમાં. આ બધું એ દર્શાવે છે કે આધુનિક ખેતી હવે વધુને વધુ વૈજ્ઞાનિક અને ચોકસાઈભરી બની રહી છે.
તમે સાચું કહ્યું.
અને આજના આ વિશ્લેષણને આપણે શ્રોતા માટે એક અંતિમ વિચાર સાથે સમાપ્ત કરીએ.
જરૂર.
આખી ચર્ચામાં આપણે જોયું કે કેવી રીતે ઝાકળમાં જીરું કાપવા જેવું સદીઓ જૂનું પરંપરાગત જ્ઞાન અને મેલિક હાઇડ્રેઝાઇડ જેવું આધુનિક રસાયણ વિજ્ઞાન બંને એક સાથે કામ કરી રહ્યા છે.
હા, આ બહુ સારો મુદ્દો છે. પરંપરા અને વિજ્ઞાનનો સમન્વય.
તો વિચારવા જેવું એ છે કે ભવિષ્યમાં જ્યારે બદલાતી આબોહવા અને પાણીની અછત જેવા નવા પડકારો આપણી સામે આવશે, ત્યારે ટકી રહેવા માટે આ પરંપરા અને વિજ્ઞાનનો સંતુલિત સમન્વય કેટલો અનિવાર્ય બની રહેશે.